નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે એક ફરી હેલ્થનું એક જબરજસ્ત પરિણામ મળ્યું છે, જે કહેવાય પાઇલ્સ કેર, હરસ -મસા (અડસ ) કહેવાય, એમાં એક વ્યક્તિને જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે. તો આજે અમે લાઈવ શૂટિંગ કરવા માટે આવ્યા છે. તો આ વિડીયો તમે જોતા હોય તો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાની છે અને બન્યા રહેવાનું છે. જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે આપણે પાઇલ્સ કેરનું. ઓકે, તો કહેવાય ને કે આજે આપણો હવા, પાણી અને ખોરાક ટોટલી બધો જ પ્રદૂષિત થઈ ગયો છે. એટલે તમને કહેવાય ને કે બધાને ઘેર ઘેર સમસ્યાઓ છે, કોઈને કોઈ તકલીફ હશે, બરાબર. આજે કહેવાય ને કે હરસ -મસા (અડસ ), પાઇલ્સ કેર, આપણા કહેવાય ને કે ટોટલી 75% હરસ -મસા પાઇલ્સ કેરના કેસ થઈ ગયા છે, બરાબર. ખરાબ લાઈફસ્ટાઈલને લીધે, ખરાબ ખાનપાનના લીધે, બરાબર છે. આપણે પૂરતી મતલબમાં કે ઊંઘ નથી લેતા, વધુ આપણા સ્ટ્રેસ રહેતો હોય, તાણ રહેતું હોય, તો આ બધી સમસ્યાઓના લીધે શું આપણે હરસ -મસા કહેવાય ને પાઇલ્સ કેર, અડસ, એ તમને તકલીફો રહે છે. તો આજે એ આપણે જે વ્યક્તિ છે એમને પાઇલ્સની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો આપણે એમના સ્વમુખે જ સાંભળીએ. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. સુરેશભાઈ રમણભાઈ પરમાર,
સુરેશભાઈ રમણભાઈ પરમાર. અને ગામ કયું?
આસોદર,
આસોદર એમનું ગામ લાગે અને તાલુકો?
તાલુકો આંકલાવ,
તાલુકો આંકલાવ લાગે અને જિલ્લો આણંદ.
આણંદ.
ઓકે, તો રમણભાઈ, આ તમને કેટલા ટાઈમથી તકલીફ હતી?
લગભગ 10 વર્ષ.
10 વર્ષથી પાઇલ્સ કેરની તકલીફ હતી, બરાબર. કઈ તકલીફ હતી તમને?
બ્લડ આવે.
પાઇલ્સ કેરની ને?
હા, પાઇલ
પાઇલ્સ કેરની તકલીફ હતી. એમાં શું શું તકલીફો થતી હતી તમને?
બ્લડ આવે, લાઈ ભરે.
બ્લડિંગ થતું હતું, એટલે કે લોહી આવવું, બરાબર.
હા,
પછી બળતરા થતી હતી, બરાબર.
બળતરા,
બીજું શું તકલીફ?
દુખાવો.
દુખાવો રહેતો હતો. ઓકે, તો આ કેટલા 10 વર્ષથી તકલીફ હતી આ તમને, બરાબર છે. તો 10 વર્ષથી તકલીફ હતી તો તમને આગળ કહેવાય કે કેટલા દવાખાનામાં કઈ કઈ જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી?
તો 10 વર્ષ પહેલા ટ્રીટમેન્ટ કરી હતી, પછી આ વર્ષે પાછું ફરી ઉભરો માર્યો એમ.
ફરી ઉભરો માર્યો.
હા
ઓકે, એટલે કે વધારે ઉભરો માર્યો, બરાબર છે.
હા હા,
તો પછી તમે શું કર્યું?
આ દવા લીધી.
આ જે પાઇલ્સ કેર છે આપણી, બરાબર છે, તો તમે સંપર્ક કઈ રીતે કર્યો તો આ
હા, આપણે ચંદ્રકાંતભાઈ સંપર્ક કર્યો.
ચંદ્રકાંતભાઈ, બરાબર છે. તો શું એમનું તમે ફોટો જોયો તો, વિડીયો જોયો તો?
વિડીયો જોયો હતો ને, વિડીયો જોયો. હા હા
વિડીયો જોયો તો પાઇલ્સ કેરનો. ઓકે, અને એમનો સંપર્ક કર્યો, બરાબર છે.
હા હા.
તો આ જે પાઇલ્સ કેર છે, આ બાજુ લાવજો, જે ખોખું છે આ બાજુ લાવજો. ઓકે, તો આ પાઇલ્સ કેર છે, બરાબર. તો તમે કેટલા ટાઈમ થયો આ પાઇલ્સ કેર લીધે આપણે?
આપણે લગભગ 20 દિવસ થયા છે.
20 દિવસ થયા માત્ર, બરાબર છે.
હા,
20 દિવસથી તમે કઈ રીતે લો છો આ?
30 મિલી પાણીમાં, ગરમ પાણી સાહેબ.
30 મિલી ગરમ હુફાળા પાણી સાથે, બરાબર?
હા, સવાર એક જ ટાઈમ.
કેટલા ટાઈમ લો છો? ખાલી એક જ ટાઈમ લો છો, બરાબર? અને કહેવાય ને કે 20 દિવસથી આ આપણી pilecare JAY PARIVARTAN INDIAની પ્રોડક્ટ આવે છે, લે છે. હવે રમણભાઈ, તમને આ પ્રોડક્ટ લેવાના કેટલા?
સુરેશભાઈ, સુરેશભાઈ.
સુરેશભાઈ, ઓકે. તો સુરેશભાઈ, આ તમે 20 દિવસથી આપણી આ પાઇલ્સ કેરની પ્રોડક્ટ લીધી છે, બરાબર? હવે તમને રિઝલ્ટમાં શું લાગે છે?
રિઝલ્ટ સારું છે એમ.
રિઝલ્ટ સારું છે. મતલબમાં જે પહેલાં તમને તકલીફો હતી કે બ્લડિંગ થવું, લોહી આવવું, બરાબર, બળતરા થવી, દુખાવો થવી, તો હવે એમાં તમને શું ફરક ને શું ફાયદાઓ થયા?
હા, બધી જ પ્રશ્ન સોલ્વ થઈ ગયા.
બરાબર. હવે બ્લડિંગમાં કેવું છે? જે લોહી આવતું હતું એ હવે નથી આવતું.
બ્લડિંગ ને બ્લડિંગ નહીં આવતું કશું.
કેટલા દિવસમાં પરિણામ દેખાયું તમને?
10-12 દિવસ.
10-12 દિવસમાં, ઓકે. અને જે બળતરા થતી હતી એ મટી ગઈ અને દુખાવો રહેતો હતો એ સારું થઈ ગયું, બરાબર?
એ મટી, એ મોટી ગઈ.
મતલબમાં જે આ pilecare તમે 20 દિવસથી આપણી યુઝ કરો છો, એમાં તમે જે આ આપણી એકદમ હર્બલ પ્રોડક્ટ આવે છે, કોઈ પણ જાતનું તમને સાઈડ ઇફેક્ટ ન કરે, એકદમ આયુર્વેદિક છે, બરાબર? એમાં તમને આ pilecare જે આપણી આયુર્વેદિક પ્રોડક્ટ વાપરી એમાં તમે સંતુષ્ટ છો, બરાબર?
સંતોષ
હવે તમારે કહેવાય ને કે આ જે આપણા જે ઇન્ડિયામાં કહેવાય કે 75% આવા કેસો છે પાઇલ્સ કેરના, જે હરસમસા હોય, અડસ હોય, ભગંદર, તો આવા 75% કેસો છે, બરાબર?
છે.
તો જે આ તમારી વિડીયો જોશે સુરેશભાઈ, જે એને હરસમસા, pilecare, અડસની તકલીફ હોય, તો એમને તમારે શું સંદેશો આપવો છે કે આ પ્રોડક્ટ વાપરશે તો એમને રિઝલ્ટ કેવું મળશે,
હા હા, તે આપીશું આપણે, બરાબર. કોઈ પાઇલ્સ વાળા હોય એમને કહી શકીએ આપણે.
બરાબર?
હા,
મતલબમાં તમારો સંદેશો શું આપો છો કે આ પ્રોડક્ટ વાપરશે તો એમને રિઝલ્ટ કેવું મળશે, બરાબર છે?
વાપરશો, રિઝલ્ટ સારું મળશે એમ.
સંતુષ્ટ છો તમે, બરાબર?
સંતોષ.
મતલબમાં અત્યારે કહેવાય કે 10 વર્ષથી એમને આ પાઇલ્સ કેરની સમસ્યા હતી અને આ 20 દિવસથી આપણી pilecare પ્રોડક્ટ વાપરે છે અને એમને મતલબમાં આપણી આ પ્રોડક્ટ વાપરતી સંતુષ્ટ થયા છે, ઓકે. અને ઘણા બધા આવા કેસો છે, બરાબર છે? તો એમને રિઝલ્ટ મળશે કે નહીં મળે?
મળશે, મળશે.
મળશે ને?
હા,
તો એકવાર તમારો કોન્ટેક્ટ નંબર બોલી જાઓ.
97261 26241.
ઓકે, તો આ સુરેશભાઈનો નંબર છે, જેમને પાઇલ્સ કેરની સમસ્યા હતી અને અત્યારે એક સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે, ઓકે. અને આ પ્રોડક્ટ તમને કોને આપેલી?
ચંદ્રકાંત.
તો ચંદ્રકાંતભાઈ, તમારું નામ અને તમારો પૂરો નંબર આપો.
મારું નામ છે ચંદ્રકાંત દિનેશભાઈ ગોહેલ. આપણે JAY PARIVARTAN INDIAમાં સખત જે લોકોને ખેતીમાં છે, ખેતીમાં જોરદાર રિઝલ્ટ આપે છે અને હેલ્થની અંદર આપણે ડાયાબિટીસ, અલ્સર, હરસ મસામાં પણ જોરદાર રિઝલ્ટ આપે. તો તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જો તો મારો સંપર્ક કરી છે. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે જય બાબારી ફાર્મિંગ, તમે કોન્ટેક્ટ કરી શકશો. સાચી સલાહ અને સાચી માહિતી આપશો. આ સુરેશભાઈને જેવું રિઝલ્ટ આપ્યું પાઇલ્સ કેરમાં, તમને પણ આવું જોરદાર રિઝલ્ટ મળશે, બરોબર છે?
ઓકે, અને થોડી પાઇલ્સ કેરની તને માહિતી આપું કે pilecare તમારે સવારમાં ચા નાસ્તો કર્યા પહેલાં લેવાની છે. 30 ml લેવાની છે. અંદર માપ આપેલું છે, આ માપ તમે આ બાજુ જોઈ શકો છો બોટલ ઉપર, બરાબર? 30 ml લેવાની છે અને ગરમ હુંફાળા પાણી સાથે સવારમાં ચા નાસ્તો કર્યા પહેલાં મિક્સ કરી અને 1 કલાક પછી ચા નાસ્તો તમારે કરવાનો છે. ઓકે, જે કહેવાય ને પાઇલ્સ કેરમાં કે મેં જાતે પણ રિઝલ્ટ લીધેલા છે. અહીં એક સંતરામપુરમાં આપેલું છે, જેમને ખાલી ત્રીજા જ દિવસે આ pilecare લેવાથી આપણને રિઝલ્ટ મળ્યું હતું. 50% રિઝલ્ટ એમને મળી ગયેલું. બીજું આપ્યું હતું આપણે ડેડિયાપાડા, એ વ્યક્તિને પણ રિઝલ્ટ મળી ગયું છે આ pilecare. કહેવાય ને કે આવા ઘણા બધા જે લોકો દવાખાના કરી કરીને થાકી ગયા છે, બરાબર? પૈસાનો પાણી કરી નાખ્યું છે, ખર્ચાઓ કરી કરીને થાકી ગયા છે, તો ખાલી એક જ વાર આ જે વિડીયો જોતા હોય તો પાઇલ્સ કેરમાં અમને તમને કહેવાય ને કે સારામાં સારું રિઝલ્ટ તમને 5થી 6 દિવસમાં દેખાશે. તો જે પણ લોકો આ તમારે મતલબ વિડીયો જુએ એ અમારો સંપર્ક કરી શકે છે. તો પાઇલ્સ કેર તમારે કહેવાય ને કે જે બ્લડિંગ થતું હોય, લોહી આવતું હોય, ચીરા પડવા, બરાબર, મતલબમાં પલ્સ જે કહેવાય ને કે પાઇલ્સની સમસ્યા હોય, તો આ બધામાં તમે દુખાવો થતો હોય બધામાં ઉપયોગી છે અને એક સારામાં સારું રિઝલ્ટ મળશે. ઓકે, તો સુરેશભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. JAY PARIVARTAN.
જય ભરત.